હેલો ગાઈસ, જે લોકો લાઈવમાં છે પ્લીઝ લાઈક કમેન્ટ કરતા રહેજો તેવી રિક્વેસ્ટ છે. જય શ્રી કૃષ્ણ દેવલબેન, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે દેવલબેનનું. કેમ છો દેવલબેન? જય માતાજી રાજભાઈ, જય માતાજી. લાઈવમાં સ્વાગત છે મારા રાજભાઈનું. રાજભાઈ ચાપાણી કર્યા? દેવલબેન, તમે ચાપાણી કર્યા બેન?
મજામાં છું, સરસ સરસ. ભગવાન તમને હંમેશા મજામાં રાખે બેન, તેવી પ્રાર્થના છે ભગવાન પાસે. કેમ છો બેન? રાજભાઈ, એકદમ મજામાં છું. તમે કેમ છો ભાઈ? ચા પાણી કર્યા રાજભાઈ? ના બેન, બધું બાકી છે. અચ્છા, એવું છે. મોડા ઉઠા લાગે તમે, હા ને દેવલબેન? મોડા ઉઠો છો લાગે તમે. રાજુભાઈ અને દેવલબેન બંનેને રિક્વેસ્ટ છે, લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો પ્લીઝ. હા, આજે લેટ થઈ ગયું. અચ્છા, હે તો બી લાઈવમાં આયા. Thank you, thank you દેવલબેન. હવે જાઉં છું. ઓકે, ફ્રી થઈને પાછા આવજો દેવલબેન, ફ્રી થઈ જાઓ પછી પાછા આવજો. હા બેન, ઓકે ઓકે. ચા પાણી બાકી છે, તમે પીધા બેન? હા રાજભાઈ, મેં પી લીધા હો. મારે તો કામય પતી ગયું, પૂજાય થઈ ગઈ, બધું કામ પતી ગયું. ચા પાણી કરી લીધા, પૂજાએ કરી લીધી નાહી ધોઈને. આજે હું જલ્દી ફ્રી થઈ, નહીં તો હું નવ સાડા નવ વાગે ફ્રી થાઉં છું, નવ વાગે થાઉં. ચોથી લાઈક ડન બેન, thank you. તમારો ખૂબ ખૂબ આભાર રાજુભાઈ.
ઓકે બેન, બા ઓકે ભાઈ. જે લોકો લાઈવમાં છે, લાઈક કમેન્ટ કરતા રહો પ્લીઝ. રાજુભાઈ, ખેતર અરે તમારે પોતાની જમીન છે કે નોકરી કરો છો? મારે ઢોલીડા સાથ ટીટોળો લેવો છે.
જે લોકો લાઈવમાં જોડાય છે બધાને thank you so much. લાઈવમાં જોડાઈને સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પ્લીઝ કમેન્ટ પણ કરતા રહેજો તેવી રિક્વેસ્ટ છે. जो लोग मेरी लाइव में जुड़े सभी को बहुत बहुत धन्यवाद। प्लीज़ चैनल में जुड़ने के लिए आप सब कमेंट कीजिए, ऐसी रिक्वेस्ट है मेरी आपसे। सभी लोग लाइक कमेंट कीजिए। जो लोग लाइव में जुड़े सभी लोग कमेंट कीजिए, रिक्वेस्ट आप सभी से। બધા લોકો કમેન્ટ કરતા રહેજો. જે લોકો લાઈવમાં જોડાય છે બધાને thank you so much support કરવા માટે. આ રીતે ચેનલને સપોર્ટ કરતા રહેજો. जो लोग मेरी लाइव में जुड़ जुड़ रहे हैं सभी को मेरी तरफ से धन्यवाद। प्लीज़ इसी तरह से मेरे चैनल को सपोर्ट करते रहना। आप सभी से एक रिक्वेस्ट है मेरी, सभी लोग लाइक कमेंट कीजिए। जो लोग लाइव में जुड़े कमेंट कीजिए, लाइक कमेंट कीजिए, सभी से मेरी रिक्वेस्ट है।
जो लोग लाइव में जुड़े लाइक कमेंट करते रहना। आप सभी का बहुत बहुत धन्यवाद चैनल को सपोर्ट करने के लिए। લાઈવ में जुड़कर સપોર્ટ करने के लिए आपका बहुत बहुत धन्यवाद। કમેન્ટ કરते રહીએ. જે લોકો લાઈવમાં જોડાયા છે બધાને thank you so much. Please ચેનલને આ રીતે સપોર્ટ કરતા રહેજો તેવી મારી રિક્વેસ્ટ છે તમને બધાને. और પ્લીઝ લાઈક કમેન્ટ करना मत भूलिए, લાઈક કમેન્ટ કરતે રહીએ. ચંદુ ચોટલીના જાજા રામ રામ માતાજી, જય માતાજી. ચંદુભાઈ જય માતાજી, તમને પણ મારા રામ રામ, જય શ્રી રામ, જય જય હનુમાન. કેમ છો ચંદુભાઈ? ચા પાણી કર્યા મારા વીરા? જે લોકો લાઈવમાં જોડાઈને સપોર્ટ કરી રહ્યા છે તે બધાને મારા તરફથી thank you so much. આ રીતે ચેનલને સપોર્ટ કરતા રહેજો મિત્રો. जो लोग मेरी लाइव में जुड़ के सपोर्ट कर रहे हैं सभी को thank you so much. इसी तरह मेरी चैनल को सपोर्ट करते रहना, आप सभी से रिक्वेस्ट है मेरी।
लाइव में जुड़ने के लिए आपका बहुत बहुत धन्यवाद, बहुत बहुत धन्यवाद. લાઈક કમેન્ટ કરતે રહીએ, સભી લોગ કમેન્ટ કરતે રહીએ. જો જે લોકો લાઈવમાં જોડાય છે બધા કમેન્ટ કરતા રહો. સપોર્ટ કરવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારે ઢોલીડાની સાથ ટીટોળ લેવો છે. लाइव में जुड़े सभी को धन्यवाद. Thank you so much. Live में सपोर्ट करने के लिए आपका बहुत बहुत धन्यवाद. प्लीज़ लाइक कमेंट करते सभी लोग से रिक्वेस्ट है, બધા લોકો લાઈક કમેન્ટ કરતા રહો પ્લીઝ.